નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો જીએનડી ન્યૂઝ અને હું છું ધૃતિ પરમાર પાદરામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તંત્રની તડામાર તૈયારીઓ જોવા મળી રહી છે પાદરા તાલુકામાં ઓગણ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી તેમજ આઠ ગ્રામ પંચાયતોના દસ વોર્ડમાં પેટા ચૂંટણી યોજાશે તંત્ર દ્વારા આજે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તમામ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી બેલેટ પેપરથી યોજાશે પાદરા તાલુકામાં ટોટલ સત્તાવન ગ્રામ પંચાયતોમાં ચૂંટણી તેમજ પેટા ચૂંટણી યોજાશે પાદરા તાલુકાના મોટા ભાગના ગ્રામ્યમાં ભારે રસાકસી વચ્ચે ચૂંટણી થવાની સંભાવનાઓ છે ત્રીસ આરો એ એ આરો અધિકારી ચૂંટણી કામગીરીમાં હાજર રહેશે પ્રાપ્ત વિગત અનુસાર બે છ બે હજાર પચીસ થી નવ છ બે હજાર પચીસ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે તારીખ દસ છ બે હજાર પચીસ ના દિવસે ફોર્મ ચકાસણી કાર્યક્રમ યોજાશે તારીખ અગિયાર છ બે હજાર પચીસ ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે

રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ અઠ્યાવીસ પાંચ પચીસના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે જે અંતર્ગત પાદરા તાલુકામાં ઓગણપચાસ ગામોની સામાન્ય ચૂંટણી તથા આઠ ગામોના દસ બોર્ડની પેટા ચૂંટણી યોજાનાર છે ચૂંટણી કાર્યક્રમ પંચ દ્વારા વિગતવાર જાહેર કરવામાં આવેલ છે જે અંતર્ગત બે તારીખ બે છ રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવાનું છે ઉમેદવારી પત્રો નવ છ સુધી ભર ભરી શકાશે મતદાન બાવીસ છના રોજ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીમાં રાખવામાં આવેલ છે અને મતગણતરીની તારીખ પચીસ છ બે હજાર પચીસ રાખવામાં આવેલ છે આ ચૂંટણીમાં બેલેટ પેપરથી યોજાનાર હોય પાદરા તંત્ર દ્વારા તમામ જરૂરી તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે